આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ પાંચ. શરણસિંહ માંડલની પંદરમી વર્ષગાંઠને દિવસે કારોલીમાં બે નાનકડા ઉત્સવ ઉજવાયા હતા. એક તો સુરજીતના દીકરાનો જન્મદિવસ અને બીજો નંદકુંવરના વેવિશાળનો ઉત્સવ. નાનકડા સમારંભમાં જ નંદકુંવરનું લગ્ન બિકાનેરમાં ગોઠવવાનું નક્કી થયું હતું. એ રાતે સુરજીત કારોલી આવ્યો હતો. તેની સાથે ગંગાધર પુરોહિત અને બીજા ત્રણ અજાણ્યા માણસો હતા. લોકવાયકા છે કે તે દિવસે સુરજીત સાથે નાના સાહેબ પેશવા અને તેમની સાથે હંમેશા રહેતો મૂંગો નોકર પણ હતો. ગમે તેમ પણ એ દિવસે સુરજીતની સાથે આવેલા લોકો થોડાક જ સમય માટે રોકાયા હતા અને ત્યાંથી શિવપુરી જવા નીકળી ગયા હતા. જ્યારે સુરજીત એ રાત પત્નીના આગ્રહથી કારોલીમાં રોકાયો હતો. રાતે બે વાગે એકાએક કારોલીમાં તેમના નિવાસસ્થાનની આજુબાજુના સન્નાટામાં ખલેલ પડી હતી. ઘરની બંને તરફ ઘોડેસવારો ખડકાયા હતા. ફરી એકવાર કારોલીમાં કાળો દિવસ ઉગ્યો હતો. પંદર વર્ષનો શરણસિંહ એકાએક જાગી ઉઠ્યો હતો. બારીની બહાર તેણે ડઝન જેટલા અંગ્રેજ અમલદારોને જોયા હતા. બીજા વીસ પચીસ અસવારો પણ ડેલીની આજુબાજુમાં ગોઠવાયા હતા. શરણસિંહે પોતાના નોકરને બૂમ મારી અને ડેલીના બારણા બંધ કરવા હુકમ આપ્યો. તે દોડ્યો, પિતાજીના શયનખંડનું બારણું ખખડાવ્યું. તેના આશ્ચર્ય વચ્ચે તેનો બાપ બિલકુલ તૈયાર હતો. તેણે બ્રીચીઝ પહેરેલી હતી, દરબારી કોટ અને સાફો પણ, ગળે કારતૂસના આરડા પહેરેલા હતા, હાથમાં રાઇફલ હતી. તારી બંદૂક ક્યાં છે? જરા પણ ઉશ્કેરાટ વગર તેણે પોતાના દીકરાને પૂછ્યું. જા, લઈ આવ. શરણસિંહ દોડીને બંદૂક લઈ આવ્યો. બહાર ઘોડેસવારોની હિલચાલ વધતી હતી. કોઈ ધીરેથી ડેલી ખખડાવતું હતું. શરણસિંહ બંદૂક લઈ આવ્યો. સુરજીતે પોતાની રાઇફલ ખભે ભરાવી શરણસિંહની રાઇફલ હાથમાં લીધી, તપાસી, પછી હસીને પૂછ્યું, નિશાન કેવું લે છે? અજમાવી જુઓ બાપુ, શરણસિંહે સ્વાભાવિકતાથી કહ્યું. ઘરમાં મહેમાન છે બેટા, આવતીકાલે અજમાવીશું, સુરજીત બોલ્યો. આજે? શરણસિંહે આશ્ચર્યથી પૂછ્યું. આજે નહીં. સુરજીતે દીકરાના માથા પર હાથ ફેરવ્યો, ચુંબન કર્યું. બંદૂક બરાબર પકડ બેટા, આવતીકાલે કદાચ આપણે ન મળીએ. આ દેશમાં અંગ્રેજ અને માંડલ સાથે ન રહી શકે. બેમાંથી એકે જવું જ રહ્યું. આજ મારે તારી પાસે પ્રતિજ્ઞા લેવરાવવી છે, જો તારી ઈચ્છા હોય તો. ઈચ્છા કરવાનો અધિકાર તમારો છે, આજ્ઞા પાળવાનો મારો છે, શરણ બોલ્યો. અચ્છા બેટા, તો સોગંદ લે દીકરા કે આ ધરતી પર અંગ્રેજ હોય અને જ્યાં સુધી તારા શરીરમાં લોહી હોય ત્યાં સુધી તું લડીશ. જય મહાકાલી. સુરજીતના ચહેરા પર અનેરી આભા પ્રગટી. શરણસિંહે પ્રતિજ્ઞા લીધી.
બાર શાખમાં શરણની મા ઊભી હતી. તેના પોપચા ભરાઈ ગયા, પણ રાજપૂતાણી આંસુ સારે તો વંશ લાજે. સુરજીતે તેને સહેજ બાથમાં સેરવી. રાણી, હજી માંડલ જીવે છે, કહીને તેણે ડેલીની પાછળની પડાળી તરફ પગ માંડ્યા. ડેલીના વિશાળ ચોકમાં ચંદ્રનું અજવાળું રેલાતું હતું. એક તરફ મજાનો હિંચકો લગાડેલો હતો. પવનની લહેરથી તેની ઘૂઘરીઓ રણકતી હતી. જવાનીના શરૂઆતના વર્ષોમાં આવી રીતે સુરજીત તેની પત્ની કમલાદેવી સાથે એ હિંચકે બેસીને ઝૂલતો. રાજપૂતાણી તેને દેવથીય અધિક ગણતી. ચોકને ખૂણે તુલસી ક્યારા પર દીવો બળતો હતો. હિંચકાની સાંકળ પકડીને પત્ની ઊભી રહી. તેની ઝાકળ ભીની આંખમાં ચંદ્રનું પ્રતિબિંબ પડતું હોય તેમ ચમકતી હતી. તેની પાછળ રાઇફલ લઈને શરણસિંહ ઊભો હતો. પંદર વર્ષનો એકનો એક દીકરો સુરજીતના જીગરનો ટુકડો હતો. શરણસિંહના ચહેરા પર ક્રોધની રેખાઓ ઉપસી આવી હતી. તેનામાં પણ માંડલ ખાનદાનનું લોહી વહેતું હતું. ઘરમાં સારો પ્રસંગ હોય, મહેમાનો આવ્યા હોય, તે જ દિવસે અંગ્રેજો વાર લઈને આવે અને પોતાના બાપને તાબે થવું પડે તે એને માટે અસહ્ય હતું. તેનો બાપ આજે સામે ચાલીને તાબે થવા જતો હતો. બાપે દીકરા સામે જોયું અને તેની છાતી ફૂલી. દીકરો પણ થનગનતા તોખાર જેવો હતો. હજુ મૂછના થોડા દોરા ફૂટ્યા હતા, પણ તેનો ચહેરો ચંબલની ધરતી જેવો રૂક્ષ હતો. સુરજીતે સંતોષનો દમ લીધો. રાજપૂતાણી અબોલ હતી, પણ તેના હૈયાનો અવાજ સુરજીત સાંભળી શકતો હતો. એકવાર પકડાયા પછી સુરજીતના શા હાલ થશે તે એ જાણતી હતી. ડેલીની પાછલી બાજુએ પણ સૈનિકો ઊભા હતા. ઘોડાના પગનો ધબકાર સ્પષ્ટ સંભળાતો હતો. સુરજીતે બારણાનો આગળો ઉઘાડ્યો. બહાર રાઇફલના સેફ્ટી કેચના ખટકારા થયા. સૈનિકોએ બંદૂક તાણી. બારણું ઉઘાડતા પહેલાં સુરજીતે ધીમેથી બૂમ પાડી, સબૂર, ગોળી ન ચલાવશો, હું તાબે આવું છું. ડેલીની બહાર કંઈક હલનચલન થયું. ઘોડાના ડાબલાનો થોડોક અવાજ આવ્યો. સુરજીતે બારણું ઉઘાડ્યું. અંગ્રેજીમાં અને ત્યારબાદ હિન્દીમાં કંઈક હુકમો દેવાયા. સુરજીતની પત્ની ચોકની વચ્ચે આવીને ઊભી રહી અને દીકરો શરણસિંહ બારણાની ઓથે ઊભો રહ્યો. તેને અંગ્રેજોમાં કોઈ વિશ્વાસ ન હતો. સુરજીત હાથમાં ઊંધી બંદૂક પકડીને બહાર નીકળ્યો. ડેલીની પાછળ થોડા મકાનો હતા. એ મકાનોને ઓટલે થાંભલાના ઓછાએ સૈનિકો ઊભા હતા. તબેલાના છાપરા પર પણ સૈનિકો હતા. સુરજીતે નજર ફેરવી. બારણાથી વીસેક વાર છેટે ત્રણ ઘોડેસવારો હતા. તેમાંનો એક આગળ આવ્યો. એ કર્નલ બેરીમૂર હતો. સુરજીતની સામે ડઝનેક રાઇફલો તકાયેલી હતી. બાજુના મકાનની ભીંતને પછવાડેથી ત્રણ ચાર સૈનિકો દોડી આવ્યા હતા. તેમાંનો એક સુરજીતની રાઇફલ લઈ લેવા દોડ્યો. ઊભો રહે ત્યાં જ, કર્નલ બેરીમૂરે બૂમ પાડી. સૈનિક અટકી ગયો. બેરીમૂર ઊંચો અને પાતળો આદમી હતો. તેનો ચહેરો લાંબો હતો. આંખો માંજરી અને વાળ પીળા હતા. વર્ષોથી તે હિન્દમાં આવ્યો હતો. તેને રાજપૂતોની પૂરી ઓળખ હતી. જિંદગી કરતાં સ્વમાન વહાલું ગણતા રાજપૂતોના સંવેદનો તે બરાબર પીછાનતો હતો. એક સામાન્ય સૈનિકના હાથમાં સુરજીત માંડલ પોતાની રાઇફલ મૂકવાનું પસંદ નહીં કરે. કર્નલ બેરીમૂરે ઘોડો નજીક લીધો. ઘડીભર તે ટટ્ટાર ઊભેલા સુરજીતને જોઈ રહ્યો.
આછી કાળી ધોળી, બે સેથા પાડીને પાથરેલી દાઢી, સહેજ સ્થૂળ દેહ, ગોળ ખડતલ ચહેરો અને કાળી આંખો. સુરજીત વિશે તેણે ઘણું ઘણું સાંભળ્યું હતું, પણ તેની સામોસામ ઊભવાનો આ પ્રથમ પ્રસંગ હતો. ઠાકુર, તમારી રાઇફલ, કર્નલ બેરીમૂર બોલ્યો અને પોતાની રાઇફલ ઘોડા પર લટકતી રાઇફલની ખલેચીમાં ભરાવીને તે ઘોડા પરથી નીચે ઉતર્યો. બે ડગલા ભરીને ખાલી હાથે તે સુરજીતની પાસે જઈને ઊભો રહ્યો. મારા મહેમાનોનું માન સાચવવા બદલ આભાર કર્નલ બેરીમૂર, સુરજીતે કહ્યું અને રાઇફલનું બટ લંબાવ્યું. બેરીમૂર ઘડીક સામે જોઈ રહ્યો. તમે મને ઓળખો છો? તેણે આશ્ચર્યથી પૂછ્યું. જી, દુશ્મનોને ઓળખ્યા વગર તેમની સાથે લડી શી રીતે શકાય? સુરજીતે કહ્યું. તમે કહો તો તમારો ઇતિહાસ પણ કહી શકું તેમ છું કર્નલ. અજબ છો તમે. ખેર ઠાકુર માંડલ, તમે જ્યારે મને ઓળખો જ છો ત્યારે મારે મારા વિશે કશું કહેવાનું રહેતું નથી. તમને હું આજે જ મળું છું, છતાં તમારી ફાઇલ મેં પૂરેપૂરી વાંચી છે. અચ્છા, તો ફાઇલ રાખવી પડે એટલો હું અગત્યનો છું ખરો? ચાલો, મને ક્યાં લઈ જવાનો છે? મારા મહેમાનોને ઊંઘમાં ખલેલ પડે તે પહેલાં આપણે જઈએ, સુરજીતે કહ્યું. ઠાકુર, મારાથી એમ તો નહીં થાય. મારે તમારા મહેમાનોની ઊંઘ તો બગાડવી જ પડશે. તમારી સાથે જેટલા આદમી હતા તેટલા એ બધાને તાબે થવું પડશે. થોડા મોડા પડ્યા છો સાહેબ. તમે જે લોકો વિશે વાત કરો છો તે તો ક્યારના ચાલી ગયા છે, સુરજીત માંડલે હસીને કહ્યું. માંડલ ઠાકુરો જૂઠું બોલતા નથી તેવું મેં સાંભળ્યું છે, બેરીમૂરે કહ્યું. તમે સાંભળ્યું છે? તો આજે એનો પ્રત્યક્ષ પરિચય કરી લો. હું કહું છું, તમારે જેમને પરહેજ કરવા છે તેવા કોઈ મહેમાનો ઘરમાં નથી, સુરજીતે કહ્યું. પણ ખાતરી શી ઠાકુર? માંડલનો શબ્દ, સુરજીત બોલ્યો અને બેરીમૂર હસ્યો. તે ફર્યો. તેણે પોતાની હાથ નીચેના અફસરને કહ્યું, ઘરની ઝડતી કરો. કર્નલ, તમે માંડલને બરાબર ઓળખતા નથી. મેં તમને કહ્યું ને, એ લોકો ચાલી ગયા છે. હવે જો લોહી રેડવાની ઈચ્છા હોય તો ઝડતી લઈ શકો છો, સુરજીતે ગંભીરતાથી કહ્યું. ડેલીના બારણામાંથી રાઇફલની નળી બહાર આવી. બેરીમૂરે તે જોયું. તે ખચકાયો. ડેલીમાં શરણસિંહ આ વાર્તાલાપ સાંભળતો હતો. હું પણ સ્કોટિશ છું. લોહી રેડવાથી હું ડરતો નથી માંડલ ઠાકુર, પણ અત્યારે ધીંગાણું થાય એ તમને પસંદ નહીં પડે. તમે જીદ છોડો અને અમારા માણસો શાંતિથી તલાશી લઈ લેશે. એ નહીં બને કર્નલ. હજુ આ મેડી પર મહાકાલીનો વાવટો ફરકે છે. માંડલનું રાજચિહ્ન ફરકે છે. તમારો યુનિયન જેક જે દિવસે ફરકે ત્યારે તમે ઝડતી લેજો. હું ધારું તો આજે જ યુનિયન જેક લહેરાવી શકું. કર્નલ પણ ગાંજ્યો જાય તેવો ન હતો.
તમારા પોતાના લોહીમાં રગદોળાયા વગર નહીં ફરકી શકે, ઠાકુરે જવાબ આપ્યો. કર્નલ બેરીમૂર સમજતો હતો કે મુઠભેડમાં કોઈ ફાયદો થવાનો નથી. એ વાત ચોક્કસ હતી કે તે સુરજીતને ખતમ કરી શકે અથવા આખી ડેલીને અને કારોલીને ગમરોળી શકે, પણ તેમ કરવામાં બિકાનેરના રાજકુટુંબ સાથે નવું વેર ઊભું થાય અને રાજપૂતોનું ભલું પૂછવું. માંડલોના ઘેર વિવાહ ટાણે અંગ્રેજોએ ગીસ તાણી અને ધીંગાણું થયું. રાજપૂત બહેન દીકરીઓના સિંદૂર ચૂથાયા. એવો જો પ્રચાર થાય તો ફરી એકવાર રાજસ્થાનમાં કંઈક નવી હવા ફેલાય. સત્તાવનની હતાશા પછી વળી જો કંઈ થાય તો પછી અંગ્રેજ સલ્તનતને નવનેજે પાણી આવે. ઠાકુર, તમે બોલવામાં જબરા છો. ખેર, હું એક સૈનિક છું, તમે પણ સૈનિક છો. મારે મારી ફરજ બજાવવાની છે. મારે પણ મારી ફરજ બજાવવાની છે. એટલે જ કહું છું ઠાકુર કે ઘરમાં મને ઝડતી લઈ લેવા દો. તમે કહો છો તેમ તમારા સત્તાવનના સાથીઓ નહીં હોય તો તમારે કંઈ ગુમાવવાનું નથી, કર્નલ બેરીમૂરે કહ્યું. નથી ગુમાવવાનું કર્નલ? કઈ નિશાળના છોકરાને ભણાવો છો? હું જીવતો હોઈશ ત્યાં સુધી એ શક્ય નથી. તો ઠાકુર, બુલેટ વગર આ ચર્ચાનો અંત નહીં આવે, કર્નલ બેરીમૂર બોલ્યો. એક્સક્યુઝ મી સર, પાછળ ઊભેલા ઘોડેસવારોમાંથી એક હિન્દી સિપાહી ઘોડા પરથી ઉતરીને આવ્યો. હું માંડલ ઠાકુરને બરાબર ઓળખું છું, તેમના પૂરા ખાનદાનને ઓળખું છું. માંડલ જૂઠું બોલે તેવા આદમી નથી. તે કહે છે કે ઘરમાં કોઈ આપણા ભાગેડુ દુશ્મનો નથી તો નહીં જ હોય. તમે પોતે વિચાર કરો ને સાહેબ, કે ખરેખર નાના પંત કે બીજાઓ અહીં હોત તો નાની કરોલીમાં આપણે રોકટોક વગર પ્રવેશી શકત? આપણે કારોલીની ભાગોળે જ લડીને આવવું પડત. કર્નલ બેરીમૂર ઘડીક વિચારમાં પડ્યો. તારી વાત નાખી દેવા જેવી નથી જાદવ. મને ઠાકુરનો વિશ્વાસ છે, નાના પંતનો નહીં. એ મરાઠો હોશિયાર છે અને તેની સાથેનો પેલો બામટો તો ચાર ચંદરવા ચડે તેવો છે. ખેર, તું કહે છે તો આપણે એક કામ કરીએ. બેરીમૂર સુરજીત માંડલ તરફ ફરીને બોલ્યો, જુઓ ઠાકુર, ઝડતી લીધા વગર હું અહીંથી જાઉં તો મારી ફરજ ચૂકું. ઝડતી લઉં તો તમે નારાજ થાવ, કદાચ લોહી રેડાય. મને નિર્દોષ માણસોનું લોહી રેડવાનું પસંદ નથી. તમે એક શરત કબૂલ રાખો તો આપણા પ્રશ્નનો નિકાલ આવે. શી શરત? માંડલે પૂછ્યું. જુઓ, આ જાદવ તમને સૌને બરાબર પીછાને છે. જાદવની સાથે મારા ત્રણ માણસો અહીં રોકાશે. એ લોકો ઘરમાં નવા મહેમાનોની માફક રહેશે અને આવતીકાલે કોઈને જરા પણ ગંધ ન આવે તેવી રીતે મહેમાનો પર નજર નાખી લેશે. એ તમને મંજૂર છે? હા, મંજૂર છે, સુરજીત માંડલે કહ્યું. પણ જો તમારા ઘરમાં નાના પંત કે ગંગાધર નીકળ્યા અથવા તો તેના આદમી નીકળ્યા તો? તો મારું માથું ધડ પરથી ઉતારી લેજો. મને નાહક શક ખાવ છો, એ લોકો અહીં નથી. ઠાકુર, તમારું માથું ઉતારી લઉં તેથી મને કોઈ ફાયદો નથી અને તમને નુકસાન નથી. માથું હથેળીમાં રાખીને જ તમે તાબે થયા છો. એમ કરો જાદવ, અમે ઠાકુરના છોકરાને પણ ભેગો લઈ જઈએ અને તમે ઝડતી લઈને આવો, પછી આપણે તેને છોડી દઈશું, બેરીમૂરે ખંધાઈથી કહ્યું.
હરગીઝ નહીં. મારા છોકરાએ તમારું કશું બગાડ્યું નથી. હું તેને હોડમાં મૂકવા તૈયાર નથી, સુરજીતે કહ્યું. હવે તે ગુસ્સે ભરાયો હતો. તેને ખાતરી થઈ ચૂકી હતી કે આ અંગ્રેજનો બચ્ચો લોહી રેડવા જ માગે છે. ઘડીભર પોતે તાબે થયો તેનો રંજ પણ સુરજીતને થયો. તે અથવા કર્નલ બેરીમૂર કંઈ બોલે તે પહેલાં જ ડેલીના બારણાની ઓથે ઊભેલો શરણસિંહ બોલી ઉઠ્યો, વાત મંજૂર છે, કહી તે બહાર આવ્યો. તેના હાથમાં રાઇફલ હતી. શરણની માં પાછળ દોડી આવી. તેણે સાડલાનો છેડો મોં પર ઢાંકીને દીકરાને અટકાવવાનો પ્રયત્ન કર્યો. તું અંદર જ રહે માં, કર્નલ બેરીમૂરની વાત સાચી છે. તેમની જગ્યાએ હું હોત તો મારે એમ જ કરવું પડત. પંદર વર્ષના શરણસિંહે કોઈ મેચ્યોર, કોઈ રીઢા બની ગયેલા આદમીની જેમ કહ્યું. તું અંદર જા શરણ, સુરજીતે અવાજ દબાવીને બૂમ પાડી. નહીં બાપુ, કર્નલની વાત યોગ્ય છે. કર્નલ, હું તમારી સાથે આવું છું, પણ અમારા ઘરના મહેમાનોની ઇજ્જત સચવાય તે જોવાની ફરજ તમારી છે. તમે ખરેખર બહાદુર આદમી છો. જવાન કિશોરાવસ્થામાં ડગલા ભરતા શરણસિંહે રાજાની માફક વાત કરી. તું મારો હુકમ નથી માનતો શરણ? ઠાકુર માંડલ તાડુક્યો. નહીં બાપુજી, હુકમની આ વાત નથી. આ વાત તદ્દન તર્કની છે. તમે જીદ પકડશો તો આ કર્નલને સખ્ત થવું પડશે અને આપણે ઘણું ગુમાવવું પડશે. તમે જાન ગુમાવો તેમાં તમારે ગુમાવવાનું નથી. આમેય તમે તાબે થયેલા આદમી છો. કર્નલ સાચું કહે છે. નિર્દોષ મહેમાનો શા માટે મુસીબતમાં મુકાય? તું બુદ્ધિશાળી છે નાનકડા ઠાકુર, કર્નલ બેરીમૂર બોલ્યો. અંગ્રેજી ભણું છું કર્નલ, અને અંગ્રેજોને ઓળખતા શીખું છું, શરણ બોલ્યો. તેના વાક્યમાં જે કટાક્ષ હતો તે કર્નલ બેરીમૂર સમજ્યો હોત તો તેને માટે સારું હતું. છલાંગ મારીને શરણ ડેલીની ઓસરીમાંથી ઉતર્યો. શરણની માં ઘૂંઘટો તાણીને ડેલીના બારણે ઊભી રહી હતી. ઘૂમટાના પટ હેઠળ તે હૈયાના થડકાર છુપાવી રહી હતી. દુઃખ, હતાશા અને આંસુ છુપાવવા માટે ઘૂંઘટ જેવી કઈ ચીજ હોઈ શકે? ઠાકુર સુરજીત માંડલ પોતાના દીકરાના આ ગાંડપણથી વિહવળતા અનુભવતો હતો. શું કરવું તેનો નિર્ણય તે કરી શકતો ન હતો, પણ દીકરાએ તો ઘડીવારમાં ફેંસલો આણ્યો હતો. પંદર મિનિટમાં ત્રણ ઘોડા સજાવીને શરણસિંહનો અંગત મદદનીશ અને નોકર જાધોજી તબેલાની બહાર આવ્યો. જાધા, ત્રીજો ઘોડો કોના માટે? શરણે પૂછ્યું. મારે માટે ઠાકુર. નહીં, તારે આવવાનું નથી. અને સાંભળ, ભોંયરામાં મીણબત્તીનો થેલો પડ્યો છે. આવતીકાલે મારા દોસ્ત સુમીરને ત્યાં મોટી કારોલીમાં લગ્ન છે. એ મીણબત્તીઓ તું ત્યાં પહોંચાડજે. તેણે નોકરને બધા સાંભળે તેવી રીતે કહ્યું. નોકરે આનાકાની કરી અને શરણની સાથે આવવા આગ્રહ કર્યો, પણ શરણે તેને કડક હુકમ આપ્યો અને મના કરી.
આપણે ક્યાં જવાનું છે કર્નલ? શરણસિંહે પૂછ્યું. એ રસ્તામાં વિચારશું. નાનકડા ઠાકુર, તારી રાઇફલ લાવ, કર્નલ બેરીમૂરે કહ્યું. કેમ કર્નલ, મારી રાઇફલનો તમારે શું ખપ છે? હું ઓછો તમારો ગુનેગાર છું? મારી રાઇફલ એમને એમ ન મળે કર્નલ. હું તો તમને મદદરૂપ થવા આવું છું, તમારો બાંદી નથી, શરણસિંહે કહ્યું. છતાં તમારે મારા વતી રાઇફલનો ભાર ઉપાડવો હોય તો લો, ઉઠાવી લો, કહીને શરણસિંહે કર્નલની છાતી સામે રાઇફલની નાળ ધરી. કર્નલ પણ વિચક્ષણ આદમી હતો. ઘડીભર તેને થયું કે આ છોકરો અત્યારે ગોળી ચલાવી દે તો પોતાનું તો આખું જ પૂરું થઈ જાય. ચાલાક છું ઠાકુર, તારી પાસે રાઇફલ ન હોય તે જ સારું છે. ખૂબ જ હિંમત રાખીને ઈશ્વરને યાદ કરીને કર્નલે રાઇફલની નાળ પકડી. શરણે હસીને પોતાના હાથમાંથી રાઇફલ છોડી દીધી અને પોતાની મા પાસે જઈને પગમાં પડ્યો. માએ તેને બેઠો કરીને છાતી સરસો ચાપ્યો. ઘૂંઘટે મઢેલા મોઢા નજીક નમીને દીકરાએ માને કહ્યું, માં, હું ભલે જીગરમાં રાજપૂત છું પણ દિમાગનો અંગ્રેજ છું. તું ફિકર ન કરીશ. મારી બહેનને કહેજે. શરણ બોલવા ગયો પણ અટક્યો. ખેર, કાલે હું જ કહીશ, અમારી ખાનગી વાત છે. રાજપૂતાણીના ઘૂંઘટની તળેથી ગરમ ગરમ પાણીના ટીપા પડ્યા. પહેલી જ વાર સુરજીતની પત્નીના દિલમાં ફડફડાટ થયો. મિનિટોમાં જ રસાલો ઉપડ્યો. માંડલો નાની કરોલીમાં રહેતા. ચંબલને કિનારે જે સુંદર નાનકડું ગામ આવેલું હતું. મોટી કારોલી ત્યાંથી પૂર્વમાં થોડા માઇલ છેટું હતું. કર્નલ બેરીમૂર સુરજીતને આગ્રા લઈ જવા માગતો હતો, પણ આખી રાત પ્રવાસ કર્યા પછી પણ તેને ગંધ આવવા દીધી નહીં કે તે આગ્રા તરફ સૌને લઈ જવા ધારે છે. સવારના નવ વાગે સીર મથુરાથી પૂર્વમાં સોનેકા ગુર્જાની દક્ષિણે એક ડાક બંગલાના કમ્પાઉન્ડમાં ડેરો નંખાયો. આજનો આખો દિવસ ત્યાં રોકાવાનો કર્નલે હુકમ આપ્યો. ત્રણ દિવસથી રોજના દસ કલાકની દળમજલ ઘોડાઓ કરતા હતા. ડાક બંગલામાં જે રીતે સગવડ થઈ હતી તે જોતાં સુરજીતને ખ્યાલ આવ્યો કે કર્નલે અગાઉથી ખેપીઓ મોકલીને બધું તૈયાર રખાવ્યું હતું. ત્યાં ઘોડા બદલવાની પણ સગવડ રખાઈ હતી. બે દિવસના ઉજાગરાથી પણ કર્નલની ટુકડી થાકી હતી. કેવળ સુરજીત અને તેનો દીકરો શરણસિંહ સ્વસ્થ હતા. નાની કારોલીમાં ઝડતી લેવા માટે રોકાયેલા સૈનિકો ખબર લઈને અહીં આવશે તેવી જાહેરાત કર્નલે સવારે નવ વાગે કરી હતી. એ લોકો જો ખબર લાવે કે સુરજીતને ત્યાં મહેમાનો ભેગા નાના પંત અને ગંગાધર પુરોહિત પણ હતા તો તેની સજા શરણસિંહને કરવાની હતી, અને જો પુરવાર થાય કે માંડલ ઠાકુર સાચો બોલતો હતો તો શરણસિંહને પાછો મોકલવાનો હતો.